છે થલતેજમાં હોલિકા દહન જ્યાં કરવામાં આવ્યું છે, દર્શનાર્થે પહોંચ્યા છે. થલતેજ ત્યાં સીધા જ દ્રશ્યો અમદાવાદના થલતેજ વિસ્તારમાં અમારી સાથે સંવાદદાતા હિતેન વિઠલાણી જોડાયા છે. હિતેન, હોલિકા દહનનું જે મુહૂર્ત છે તે જ પ્રમાણે હોલિકા દહન અત્યારે ઠેર ઠેર થઈ રહ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા છે. કેવો માહોલ છે?
બિલકુલ, વાત કરીએ ધરા તો હોલિકા દહન અહીંયા કરવામાં આવ્યું છે થલતેજમાં, જ્યાં જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો વિધાનસભા વિસ્તાર છે ત્યાં તે અત્યારે પહોંચ્યા છે અને હવે તે હોળીના દર્શન જે છે તે કરવાના છે. હાલાકી જે હિસાબે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે ઠેર ઠેર ગાંધીનગર લોકસભામાં અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે, સ્થાનિકો વચ્ચે જઈ રહ્યા છે, તે જ હિસાબે જ્યારે હોળીનો પર્વ છે ત્યારે હોળીનો પર્વ પણ જે છે તે ગાંધીનગર લોકસભાના મત વિસ્તારના લોકો સાથે મળીને જે છે તે ઉજવી રહ્યા છે. આ તસવીરો તમે સીધી જે છે તે જોઈ શકો છો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે અત્યારે થલતેજમાં જ્યાં હોળિકા દહન કરવામાં આવ્યું છે ત્યાં જે છે તે દર્શન કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે અને અહીંયા ત્યારબાદ જે સ્થાનિકો છે, લોકો છે, તેમની સાથે મુખ્યમંત્રી જે છે તે બેસીને ચર્ચા પણ કરશે, કારણ કે હોળીનો તહેવાર છે અને તહેવારમાં અનુમાન મુખ્યમંત્રી જે છે તે લોકો વચ્ચે રહીને લોકો સાથે જે છે તે તહેવાર ઉજવતા જોવા મળે છે. તે જ હિસાબે આ તમે જોશો કે આજે થલતેજમાં જે છે મુખ્યમંત્રી ખુદ હોળીનો પર્વ જે છે તે લોકોની સાથે ઉજવી રહ્યા છે અને અત્યારે જે છે તે પૂજા પ્રાર્થના જે છે તે કરતા તમને જોવા મળી રહ્યા છે. જે તમામ વિધિઓ હોય છે હોળિકા દહનની, પૂજા પ્રાર્થનાની, તે તમામ વિધિઓ પ્રમાણે મુખ્યમંત્રી જે છે તે પૂજા કરતા જે છે તે તમને જોવા મળશે. હાલાકી અલગ અલગ કાર્યક્રમો છે, લોકો સાથે મુખ્યમંત્રી જે છે તે હવે અહીં બેસશે, પૂજા અર્ચના બાદ તેમની સાથે ચર્ચા પણ કરશે, ચર્ચા પણ કરતા જોવા મળશે. તમે જોશો કે ચૂંટણીનો સમય છે, આચારસંહિતા લાગુ થઈ ચૂકી છે, જ્યારે આ વિસ્તાર જે છે તે ગૃહમંત્રી અમિત શાહનો લોકસભા મત વિસ્તાર છે, ત્યારે મુખ્યમંત્રી ખુદ જે છે તે ગૃહમંત્રી અમિત શાહના મત વિસ્તારમાં પ્રચાર કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે દસ લાખની લીડ ગૃહમંત્રી અમિત શાહે પોતાના માટે નક્કી કરી છે, તો અમિત શાહ જ્યારે જેમની પાસે ચારસો પારના નારાને પાર પરાવવાનું સંકલ્પ છે, તો તે દેશભરમાં પ્રચાર કરી રહ્યા છે, તો ત્યારે મુખ્યમંત્રી ખુદ તેમના મત વિસ્તારમાં હવે જે છે તે તહેવાર હોય કે અન્ય દિવસો હોય તે જ હિસાબે આજે હોળિકા દહનનો કાર્યક્રમ હતો ત્યાં પહોંચ્યા, તેમને પૂજા અર્ચન કરી અને હવે મુખ્યમંત્રી જે છે તે લોકો સાથે બેસીને ચર્ચા કરી રહ્યા છે. અહીંયા તેમનું સ્વાગત કરાઈ રહ્યું છે. ધરા.
બિલકુલ હિતેન, આભાર આપનો. તો સીએમ ભૂપેન્દ્ર પટેલ થલતેજ ખાતે પહોંચ્યા છે, જ્યાં હોલિકા દહન કરવામાં આવ્યું છે. અનિષ્ટ પર નિષ્ઠનો વિજય એટલે હોલિકા દહન. સમાજમાં સૌ સ્મૃતિ રૂપે સંધ્યા સમયે હોળી પ્રગટાવે છે અને આખો દિવસ વ્રત કરનાર લોકો પૂજા અર્ચના કરે છે. હોલિકા દહન ફરતે ફેરા ફરે છે અને પોતાનું વ્રત તોડે છે, ત્યારબાદ ભોજન ગ્રહણ કરે છે. ખજૂર, ધાણી અને દાળિયાનો વ્યાપક ઉપયોગ આ વ્રતમાં કરવામાં આવે છે. નાળિયેર વધેરવામાં આવે છે. હોળી પ્રગટાવવાથી વાતાવરણ વિશુદ્ધ થાય છે. કેસુડાના ફૂલો ઘોળીને તૈયાર કરવામાં આવે છે અને બીજા દિવસે લોકો રંગોથી ઉજવણી કરે છે આ તહેવારની.
ફાગણી.